ક્રાઈમ બ્રાન્ચની ટીમે આઈઓસીની પાઇપલાઇનમાં પંચર કરી કરોડોની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરનાર બેને ઝડપી પાડ્યા હતા. ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે આઈઓસીની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી કરોડો રૂપિયાની કિંમતના ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓ પ્રશાંત ઉર્ફે પંકજ અમૃત વાઘેલા અને સમીર ખાન અલાદ ખાન ખોખરેને ઝડપી પાડ્યા હતા અને પૂછપરછ કરતા આરોપીએ મહેસાણાના બેચરાજી પોલીસ મથકમાં, જ્યારે રાજસ્થાનના બ્યાવર પોલીસ મથકમાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી.
આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા જેટલી મોટી રિફાઇનરી, ચાહે હજીરામાં રિફાઇનરી હોય, ચાહે જામનગરમાં હોય, એનો રિફાઇન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે. અને આપનું કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીસ મોટા ગેંગ પકડ્યા છે, જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે. એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જો ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી, આ અત્યારે સુરત આજુબાજુ ફરે છે. તો જેના આધારે, માહિતીના આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ 15 દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને 4 જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા 6 મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી. બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે. પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાની વિરુદ્ધમાં 21 જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં 7 ગુના છે, જેમાં મોટો આ દાહોદ ખાતે જ્યારે પકડવામાં આવ્યો ત્યારે એને કબૂલ્યો કે 20 કરોડથી વધારે ઓઇલની ચોરી આ લોકો કર્યા હતા. અત્યારે અમે એના વધારે પૂછપરછ પણ ચાલુ છે અને મહેસાણા પોલીસ અને રાજસ્થાન પોલીસનો અમે સંપર્ક કરીએ છીએ અને આ લોકો અહીંયા આવીને આરોપીઓની કસ્ટડી અમારી પાસેથી મેળવશે. ધન્યવાદ.
આ લોકો ચોરી.